તો હેલો મિત્રો, આજે છે ને ભાઈ છે અમારે કાજલને દિવાહાનું વ્રત. તો ભાઈ છે ને જો આમ જો તૈયાર થઈ ગઈ છે મસ્ત મજાની. કા
હા, આજે તો ઉજવણું છે, આખી રાત જાગવાનું છે, જાગરણ છે. તો તમારે મારે આ જાગવાનું છે.
છત્રીસ છત્રીસ કલાકનું જાગરણ છે ભાઈ. તો છે ને એને પૂજા કરવા જવાનું છે ઉપર. તો હું છે ને એને પૂજા કરાવીએ ઉપર. આમ જો અહીંયા થાળ રેડી થઈ ગયો છે, ઉપર જવાનું છે. તો છે ને તમે વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો, આપણે જઈએ. હાલો.
તો ભાઈ હાન પડી ગઈ ને અમે છે ને મગાવી લીધું હતું મંચુરિયન, કેમ કે અમારા મામાની બધા જાગરણ કરાવવા આવ્યા હતા. તો છે ને ભાઈ ભૂખ લાગી હતી ને એટલે ભાઈ મંચુરિયન મગાવી લીધું. તો ભાઈ બધા છે ને જમવા બેસી ગયા છે. જો ભાઈ મસ્ત મજાનું ચાઇનીઝ ભેળ ને મંચુરિયન મગાવી લીધું, ખાવું હોય તો આવી જાઓ.
તો ભાઈ મિત્રો છે ને અત્યારે રાતના કેટલા વાગ્યા ખબર છે? આમ જો એક પોણો એક થઈ ગયો છે ને ભાઈ છે ને અમે નીકળ્યા છીએ જાગરણ કરવા. હા જો ભાઈ આમ જો
હા, જાગરણ છે તો જાવું તો પડે ને. હાલ રોડ ઉપર તો લાઈનમાં બધા ગોઠવાઈ ગયા છે.
અરે મમ્મી ને મામી
મમ્મી છે, મામી છે, બેન છે, આમાં નખુભાઈ બેઠા, આમાં શેતાભાઈ બેઠા.
આમે ચેતનભાઈ ની બેઠા છે. જો અહીંયા
હા, તો અમારે એની કથા ચાલુ જ છે.
અહીંયા અહીંયા આવીએ ભાઈ, અહીંયા આવીને બે બોલ હાલ અહીંયા સામો આવીને ભાઈ.
અહીંયા આવતા રહ્યા પંગત કરતા.
જો ભાઈ કેવું લોકેશન છે ને આમ જો જરીક કમેન્ટ કરી દેજો જેને જોયું હોય.
રાતનું વાતાવરણ છે.
હાલી હાલીને થાકી ગયા ને ભાઈ પોરો ખાવા બેસી ગયા. હા
પોરો તો ખાવો પડે ને, હાલી ના પૈયા તો બરોડામાંથી. હવે પાછું જવાનું છે પાછું ઘરે હાલતું હાલતું.
હવે હાલીને ઘરે જવું ને પછી અમે બે એકલા પાછા ગાડી લઈને નીકળશું રખડવા.
તો છે ને ભાઈ તમે કન્ટિન્યુ વિડીયોમાં બિના રહીજો ભાઈ.
કોને કોને દીવાનું જાગરણ છે જરા કમેન્ટ કરજો.
હા, દીવાહોનું જાગરણ કોને કોને છે કમેન્ટ કરી દેજો ને ભાઈ. અમારે છે જાગરણ, જો અમારે જાગવું પડે, હાલો છત્રીસ કલાકનું જાગરણ કરાવવાનું છે, હા
તો જાગવું તો પડે ને, લે જાગરણ ન કરાવવું પડે.
કરાવવું પડશે.
હા, જો અમારા આમ રામ રામ કરે બેઠા બેઠા, બહુ શરમાય અમારા શેતાભાઈ તો. જો
કાંઈ નહીં ભાઈ, છે ને તમે કન્ટિન્યુ બન્યા રહેજો ને. આમ જો ભાઈ અહીંયા બેસી ગયા, થાકી ગયા ને તે બધા. જો
હા, એને બોલાય છે આય.
હાલો જવું છે ને હવે, હાલો થાવું હાલો.
હા, હવે હાલો ચાલશે ને. નકાભાઈ આવ્યા, નકાભાઈ
જો આ ભાઈ છે અમારા નકાભાઈ. એ નકાભાઈ બોલો ભાઈ, હું કાંઈ કહેવાનું છે તમારે?
હાલો, મારે કઈ બોલવાનું નથી.
તમારે કઈ કહેવા માંગો છો?
તમારે
ખાને ઇસકો ખાને લે ખા. છે ને આમ જો વડ વાંગડા, આમ જો છે ને વડ વાંગડા, જો આમ જો આ જો આને આને જાગરણ છે આમ જો
જાગરણ કરવું હોય ને તો આવું કરવાનું.
કેવું
આવું આવું.
હા, એટલે જ તે વાગે ન તો ઉતરો. મસ્ત જો અમાર શેતાભાઈ
નકા. આમ જો આ વડ વાંદરો આમ જો
વસ્તુ નાખી દીધી. વર્લ્ડ કપ વર્લ્ડ કપ રાખો હાથમાં.
છે ને બાકી વડ વાંગડા. હાલો
હા, બોલો તો વડ હોય તો ખાય, હિસકો તો ખાય પડે, તો હિસકો તો ખાવા
છે ને વડ વાંગડા બધે. પેલી તું જો પેલી.
હું એક જ નથી, હું એક જ નથી.
પડે ને. આ બસ ગયો તો
બોલો માથાના મુંગટ બોલો.
ફરો તો
ઓય
હવે નહીં, અત્યારે નહીં, કેન્સલ છે અત્યારનો પ્રોગ્રામ.
જા જા એમ થાય આમ ફરો આમાં
કેન્સલ અત્યારે કેન્સલ છે, પછી નિરાતે નિરાતે
જા ને હવે સીધા મેમ જુઓ તો બંધ કરી દીધો, બંધ કરી દીધો.
નખરા કરતા કરતા ભાઈ આયલા જઈ બધા આમ જો.
આ બાજુ છે.
કા
હા, તો બધા રમત કરતા કરતા જાય છે, હાલતા હાલતા
નકા કાલ કામ નહીં જવાનું ભાઈ તારે?
નહીં જવાનું.
નથી જવાનું તો વાંધો નહીં લે.
નહીં, કાલ રજા રાખવાની છે, જાગરણ છે ને.
છે ને
હમ જો અમારા આગળ જો વર્લ્ડ કપ લઈને જાય છે, માથા ઉપર વર્લ્ડ કપ ચડાવ્યો છે.
ભાજપ ભાજપ ભાજપ, મને મત આપો, બધા મત આપો,
તો તો અમાર ભાજપ જાય છે માથું
છે ને છે ને બાકી ખરા.
તો
ભાજપ ભાજપ ભાજપ.
આમ જો ભાઈ ગાંડા કાઢે આમ જો.
નથી પછી વરસાદ ચાલુ છે,
જો ભાઈ આમ જો વરસાદ ચાલુ થઈ ગયો છે આમ જો.
અહીંયા જાય છે જોઈ
આ હા
હા હા, કેવો
આ હા કેવો વરસાદ ચાલુ થઈ ગયો આમ જો.
આમ સાડા આઠ વહી જાય ઘડીક. આમ હા, અમે જાવ બધા. લે જો જો જો
હાલો એ ભાઈ, ઝાડવું ગોતો કે ઝાડવું કલ્લી જાહું.
આ જો અહીંયા ગોતો અહીંયા.
આમ સામે સાઈડ વહી જાય, જો સામે
વરસાદની મોજ છે.
આય વી હોય, આય વી.
તમે નો આવતા?
હે કાંઈ વાંધો નહીં, હું
તમારે નાવાનું હતું, તમે તમારે નાવાનું હતું.
તું જા નકા જા તું નાવા.
મારે નહીં નાવા જાવ.
નતા ભાઈ નાવા જવાનું છે. હાલો હાલો આપણે જઈએ, હાલો.
નહીં નહીં, મારે નહીં જાવ.
હું એકલો લીધો બે જાય. લે લે લે. મમ્મી તો મમ્મી તો
મિત્રો અત્યારે છે ને અમે ઘરે આવી ગયા હતા જાગરણમાંથી. તો અમારે કાલ ભાઈ દશામાના વ્રત છે ને, તો ભાઈ છે ને અમે થોડોક સામાન શણગાર નાખી માતાજીનો, અને પછી પાછા અમે છે ને બે ગાડી લઈને બહાર જાઉં. તો ભાઈ તમે છે ને કન્ટિન્યુ બન્યા રહીજો, થોડુંક અમે શણગારી નાખી. હવે આપણી પાસે છે ને બહુ ઝાઝો સામાન અત્યારે અહીંયા હતો નહીં, એટલે ભાઈ થોડુંક ઓછું શણગાર્યું છે. પણ તો એક તમે કમેન્ટ કરીને કહી દીજો કેવું લાગ્યું એ. કા
હા, કોને કોને દશામાનું વ્રત છે ને અમારું ડેકોરેશન કેવું લાગ્યું અમને કમેન્ટમાં જરૂર કહેજો.
સામાન ભાઈ હતો નહીં ને બહુ ઝાઝો, એટલે છે ને ભાઈ થોડુંક શણગારવાનું ઓછું પડ્યું છે. એટલે છે ને ભાઈ જેવું તેવું શણગાર્યું અત્યારે. તો હવે છે ને અમે બે જઈએ છીએ બહાર પાછા ગાડી લઈને રખડવા. હા જાવ ને
વાગી ગયા છે બે, બે વાગ્યા છે તો બે કલાક તો બહાર જવું જ પડશે, નહીં તો ખોવાઈ જાય.
ઊંઘ આવે મને એમ શું કરું,
ઊંઘ આવે તો એમ થોડી ના હાલે, જાગવું તો પડશે ને.
મને ઊંઘ આવે, હું ઊંઘ જાઉં છું જા
ના ના, તમે સુઈ જાવ તો મને કોણ જાગરણ કરાવે? જાગવું તો પડે ને.
એવું છે. કાંઈ નહીં, હાલો બહાર જાવું ને બહાર
હા ને, જાગ્યા વગર ન હાલે. હા, બહાર જઈશું ને બે કલાક બહાર આંટો મારી આવી, પછી આવીને પછી પાછા કરશું માતાજીની તૈયારી.
તો ભાઈ
કાલે દશામાનું વ્રત છે તો રહેવાનું છે એકમથી, તો પછી તૈયારી કરશું આવીને નાહી ધોઈ.
તો ભાઈ કાંઈ નહીં, હાલો આપણે જઈએ હવે બાય. તો મિત્રો અહીંયા છે ને ભાઈ વરસાદ આવ્યો ને તે મેં બે ઊભા રહી ગયા હતા. તો ભાઈ છે ને વરસાદ આવ્યો એટલે આગળનો બ્લોગ આપણે છે ને કાંઈ શૂટ કરવો નથી. આ બ્લોગ અહીંયા જ પૂરો કરશું ને મળીએ કાલ નવા બ્લોગમાં. કાલ તમને ભાઈ દશામાની સ્થાપના કરવાની છે ને ભાઈ કાજલને ઉજવવાનું છે. હા, તો ભાઈ કાલ છે ને ફરીવાર એક નવા બ્લોગ સાથે મળીશું. તો ભાઈ આ બ્લોગ અહીંયા જ એન્ડ કરવી છે. તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયોને શેર કરજો ભાઈ. તો કાંઈ નહીં, મળીએ એક નવા બ્લોગમાં. Tata, bye bye.